દિયોદરમાં ગણેશ ચતુર્થીની થયેલ ભવ્ય ઉજવણી મટકી ફોડ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. દિયોદર શહેરમાં ગજાનન યુવક મંડળ દ્વારા પરંપરાગત રીતે દર વર્ષે ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે દર વર્ષની જેમ ચાલુ વર્ષે ભાદરવા સુદ ચોથને શનિવાર ગણેશ ચતુર્થીના પવિત્ર દિને શહેરના શ્રી ગણેશજીના મંદિરે શાસ્ત્રી બાલકૃષ્ણભાઈ ત્રિવેદીના મુખારવિંદે મંત્રોચ્ચાર સાથે વિધિવિધાન પૂજન અર્ચન કરાયું, જેનો લાભ પીરાભાઈ મંજીભાઈ પઢિયાર હસ્તે પ્રતિકભાઈ પીરાભાઈ પઢિયાર પરિવારે લીધેલ. ત્યારબાદ શ્રી ગજાનન યુવક મંડળ દ્વારા માટીના બનાવેલ ગણેશજીની પ્રતિમાની 27મી વાર્ષિક ભવ્ય શોભાયાત્રા ગણપતિ મંદિરથી પ્રસ્થાન કરી રબારીવાસ, દરબારગઢ, સોની બજાર, ગણેશ ચોક, શ્રી નીલકંઠ મહાદેવ, જૂના બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન થઈ નિજ સ્થળે પરત ફરેલ. શોભાયાત્રામાં શ્રી રામ લક્ષ્મણ જાનકી, શ્રી શિવ પાર્વતીજી, શ્રી હનુમાનજી, શ્રી નારદજી, શ્રી ભારત માતા, ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ વગેરેની ઝાંખીઓ રજૂ કરવામાં આવેલ, જે આકર્ષણનું કેન્દ્ર બનેલ. તેમજ મોટું પડલું, છોટા ભીમ અને બાળ ગણેશના કાર્ટૂનો બનાવવામાં આવેલ. શોભાયાત્રામાં ઊંટ ગાડી, ટ્રેક્ટર, બગ્ગીઓ વગેરે જોડાયેલ. તેમજ આ પ્રસંગે દિયોદરની ધર્મપ્રેમી જનતા તથા ગજાનન યુવક મંડળ, ગામના વિવિધ મંડળો દ્વારા ઉત્સાહભેર શોભાયાત્રામાં જોડાયા. રાજબેન દ્વારા ગણપતિ બાપા મોર્યા, ગણપતિ આયો બાપા, રિદ્ધિ સિદ્ધિ લાયો જેવા ગીત રજૂ કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. દિયોદર ભારત વિકાસ પરિષદ અને દિયોદર મારવાડી સોની સમાજ દ્વારા ઠંડા મિનરલ પાણીની સેવા આપવામાં આવી. આ પ્રસંગને દીપાવવા શ્રી ગજાનન યુવક મંડળના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી શોભાયાત્રાને સફળ બનાવેલ. તેમજ દિયોદર પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવેલ. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.